ખેડૂતવાસ વિસ્તારમાં અસામાજિક તત્વોના રંજાડથી સ્થાનિક રહીશોએ ઘોઘા રોડ પોલીસ મથકે રાવ કરી. ખેડૂતવાસ વિસ્તારમાં રહેતા અને ડોન બનવાના અબળખા સાથે ઘોડા નામના અસામાજિક તત્વોએ ખેડૂતવાસના રહીશોનું જીવવું મુશ્કેલ કરી નાખ્યું છે. વારંવાર આ ઘોડા નામના અસામાજિક તત્વો અને તેના સાગરીતો દ્વારા સ્થાનિક રહીશોને પરેશાન કરતા હોવાને લઈ સ્થાનિક રહીશોએ બા ઘોઘા રોડ પોલીસ મથકે અસામાજિક તત્વો સામે રંજાડથી મુક્ત કરવા માટેની માંગ કરી હતી. ત્યારે આ ઘોડાને પોલીસ દ્વારા સબક શીખડાવવામાં આવે તો જ આ સ્થાનિક રહીશો શાંતિથી જીવી શકે તેવી લોકોએ માંગ કરી હતી.
હવે કાંઈ નાખવાના હોય તો નાખી દેજે પાંચ છ વીડિયો ને બુંદીનું ઇન્ટરવ્યુ.
ખેડૂતવાસ મફતનગર મેલડીમાંની ધાર અવારનવાર ફાસ્ટ ગાડી લઈને નીકળે છે ને એ આજે કૂતરી ઉડાડી દીધી. કાલ સવારે ઈ કે તમારા છોકરા હોતે ઉડાડી દઈશ ઈ કે. પોલીસ તો અમારી ફેવરમાં જ છે ઈ કે, પણ પોલીસ આવે એટલી તો વાર લાગે કે નહીં? તો આ અવારનવાર ગાડી લઈને નીકળ્યા જ કરે છે, નકરો પાવર જ કર્યા કરે છે કે હવે તમને હુવા દઉં તો કહેજો.
કોણ નીકળે છે?
ઘોડો.
બીજા કોણ કોણ વ્યક્તિઓ છે?
બીજા હતા એની હારે બે ત્રણ જણા.
એની આગળ શું શું હથિયારો છે?
એની કને છે ધારિયા છે, સરી છે, તલવાર છે, ધોકા છે.
છેલ્લા કેટલા ટાઈમથી હેરાન કરવામાં આવે છે?
આ ઘણા ટાઈમથી આવે છે, આમ નામ નીકળ્યા જ કરે. એની એનીથી બધા બીવે એટલે એને કોઈ કહે નહીં.
આજે ખાલી અમે ધીમી ગાડી.
પ્રશ્ન શું છે તમારો?
અમારે કાલે કાલે ફોર વ્હીલ લઈને આ જે ઘોડો કહે ને એ નીકળ્યો હતો, પણ એ કૂતરીને ઉલાડી દીધી, કૂતરી મરી ગઈ ન્યા ન્યા. એની હિસાબે અમારા વિસ્તારના મહિલાએ બધાએ બમ્પ બનાવ્યો, તો એની હિસાબે તો આજે ફાસ્ટ ગાડી લઈને નીકળ્યો, બે ફેરી નીકળ્યો, ત્રીજી ફેરી નીકળે ત્યારે અમારે મહેશભાઈ જે જ્યાં છે ને એ ભાઈ એમ કીધું, ભાઈ તું ત્યાંથી નીકળો છો તો જરાક ધીમે ગાડી હકાલી નીકળ એમ. તો એ ભાઈ એમ કીધું કે નીકળાશે જ તે, આવી જ રીતે જ નીકળાશે, તમારે જે કરવું હોય ને કરી લેજો એમ. તો અમે એવું કીધું મહિલાઓ બધાએ કે તમે ભાઈ આજે કૂતરું ઉડાડ્યું, કાલ સવારે છોકરા ઉડાડશો તો કે ઉડાડી દેશો, છોકરા ઉડાડીએ, તમારે જેને જે કરવું હોય ને કરી લો. અમે પોલીસ ફરિયાદ કરીશ, પોલીસવાળા પણ આવી જાય તરત તાત્કાલિક. પણ અત્યારે એ ત્રણથી ચાર ફેરી આવી ગયા. વારંવાર ગાડી ખુલ્લા હથિયાર લઈને આવે છે, વારંવાર ધમકી મારે છે કે તમે હુઈ લો, તમે કેમ હુઈ શકો છો એમ. તો હવે અમારા વિસ્તારમાં અમારે રહેવું કેવી રીતે એમ? અમારા બાળકોનું અમારે સારું નહીં ઈચ્છવાનું એમ.
છેલ્લા કેટલા ટાઈમથી આ પ્રશ્ન છે?
હા, નહીં નહીં તો ચારથી પાંચ દિવસથી આની આ વસ્તુ હાલે છે. એ પી જાય એટલે આવી રીતે ગાડી લઈને કરતો પીવે તો તમે તમારા ઘરમાં જે કરવું એ કરો ને એમ.
શું હથિયાર હોય છે એની આગળ?
બધા ખુલ્લા હથિયાર લઈને જ ફરે છે એમ.
એ લોકો કેટલા વ્યક્તિઓ હોય?
ચારથી પાંચ જણા હોય છે.
કોઈના નામ આવડે તમારે?
ના, નામ નથી આવડતું.
ખેડૂત વાસ મેલડીમાંની ધારેથી આવી છે સાહેબ.
શું પ્રશ્ન છે?
હવે આ ઘોડો છે ને અવારનવાર ગાડીઓ ફાંસ લઈને નીકળે છે એના. હવે કાલ એના બચ્ચા કૂતરીના જે આંખ નથી ખુલી અને કાલ કૂતરીને મારી નાખી છે, બરાબર. હવે બે ત્રણ રીતે એમના હથિયાર લઈને આજે અમે બૈરાવે બમ્પ બનાવી નાખ્યો તો એમને ખબર નથી. એટલે બૈરાવે બમ્પ બનાવ્યો એટલે અમે તો કોઈ ઘરે ના હોય, કામે ગયા હોય, એટલે તરત ગાડી લઈને નીકળ્યો હતો, બરાબર. એટલે તરત બૈરાવે એને રોક્યો કે ભાઈ તું ગાડી ધીમે કાલ. પછી મહેશભાઈ આવ્યા ના કે ભાઈ તું આ ગાડી તો ધીમે ધીમે લઈને નીકળતો હોય. તો કે કેમ ભાઈ, રોડ કોનો છે, તમારો રોડ છે એમ કહી અને ગાણું બોલવા માંડ્યો. ગાણું બોલે, હું તો ખુલ્લે આમ નીકળવાનો જ છું એ કે, તો કાલ સવારે અમારા છોકરા બહાર હોય તો એ કે તમારા છોકરા બહાર હોય તમારા છોકરા ઘરમાં રાખો, નકર છોકરાને હું ઉડાડી દઈશ. અને વારંવાર જેને હોય એને ધમકીઓ આપે છે અને ખંડણીનો ધંધો કરે છે, જેની હોય એની આગળથી પૈસા પડાવવાનો ધંધો કરે છે. આ આખી પોલીસને બધીને ખબર છે કે આ માણસ ગુંડો છે અને પોલીસ બધી અમારી ફેવરમાં જ છે. પોલીસ અમને કોઈ દી આ સંતોષ જ આપે છે, એવું નથી કોઈ દી કે ના સંતોષમાં અમને તરત બોલાવે એટલે તરત ગાડીઓ મોકલે છે. સાહેબો બધા સારા છે. કોઈ અમને આ અમારા વિસ્તારની અંદર અમે એવો શાંત વિસ્તાર છે કે અમારા ગ- ગ- વિસ્તારની અંદર અમે બોલાવીએ એટલે તરત જ બધા આવી જાય પોલીસ. તરત અત્યારે ચાર પાંચ ફેરી ગાડીઓ આવી, પણ આવતો હાથમાં નથી આવતો, ભાગી જાય છે. અમે એના ઘરે જઈએ છીએ કે હાલો સાહેબ એનું ઘર દેખાડી, પણ એના ઘરે રહેતો જ નથી, ભાગી જાય છે સાહેબ.
છેલ્લા કેટલા ટાઈમથી આ પ્રશ્ન છે?
આ છે તો એનો તો પહેલેથી ત્રાસ જ છે, પણ અમારા લત્તામાં તો આ પાંચ છ થી જ આવે છે એ, નકર કોઈ દી આવતું અમારા વિસ્તારમાં કોઈ આવતું નથી. આ પહેલી ફેરી આ વિસ્તારમાં અહીં આવ્યો.
શું હથિયાર છે એની આગળ?
અત્યારમાં તલવાલું છે, ધારિયા છે, ધોકા છે, પેપો છે, એવા સાત આઠ જણા નીકળે સાહેબ, બરોબર. બીજા હથિયારો લઈને નીકળે એ બોલતા નથી. આ ત્રણ ચાર જણા એ નીકળે છે એ હથિયારો લઈને ખુલ્લે આમ ભૂંડા જ બોલતા, તમે રાતના સુવો કેવી રીતે સુઈ શકો છો, હું બધાને જોઈ લઈશ, આવું બધું કહે છે.